નમસ્કાર ખેડૂત મિત્રો, આપણું થ્રેસર અત્યારે ચાલુ છે ગવારની અંદર. તો આજે આપણે ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ થ્રેસરનું પરફોર્મન્સ બતાવીશું ગવારના પાકની અંદર. તો અહીંયા જુઓ, આપણું થ્રેસર ચાલુ છે. આ ગવારનો આ ઢગલો પડ્યો છે, અત્યારે ઓરાવાનું કામ ચાલે છે મિત્રો. તો થોડી વાર માટે તમે ઓર જોતા રહો, પછી આપણે થ્રેસરનું રિઝલ્ટ ફરતી બાજુ બતાવીશું. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અહીંયા જુઓ, ગવાર ઉપરથી તો સૂકો છે પણ નીચેથી લીલો આવે છે. તો આપણે આ ભૂંગળાને અત્યારે બંધ રાખેલું છે. ગવાર મોટા ભાગનો સૂકો છે, ક્યાંક ક્યાંક લીલો આવે છે. તો એટલે આપણે બધું કોરું આ ભૂંગળામાંથી નીકાળીએ છીએ. આ ભૂંગળાને અત્યારે બંધ રાખેલું છે, જુઓ. અને એકદમ ઝીણું કટિંગ થાય છે, એકદમ ઝીણું કટિંગ જુઓ. ઓર કેવો થાય છે એ જોતા રહો મિત્રો. આ રીતનું ચકેડું ફરે છે. ઓગરની સ્પીડ જુઓ તમે. ગવારના પાથરા ફૂલેલા હોય એટલે માણસોને હજુ જુઓ ઉપર અડી રહે એટલે અંદર જાય નહીં, એને આડો નાખવો પડે પાથરો તો જતો રહે. અહીંયા જો અડેલો પાથરો હોય એટલે ના જાય, પણ વ્યવસ્થિત રીતે નાખો તો જતો રહે. હવે આપણે ગવાર બતાવીએ તમને. ગવારનો ઢગલો લગભગ 20 દિવસથી પડે છે. ઉપર ઉપરથી સુકાઈ ગયો છે પણ નીચેથી લીલો આવે છે. જુઓ તમે, આ ઉપરથી તો જુઓ સુકાઈ ગયો છે, આ બધો ભાગ સુકાઈ ગયેલો છે, પણ અંદરથી જે નીકળે એ લીલો નીકળે છે. જુઓ, આ બધા જે ડોકા હોય આની અંદર એકદમ શેગો લીલી નીકળે છે. જુઓ, આની અંદર જે શેગો હોય એ બધી લીલી નીકળે છે મિત્રો. જુઓ, દાણા પણ લીલા છે, એકદમ લીલા ગારા જેવા દાણા છે. જુઓ, હાથમાં મહળાઈ જાય એવા દાણા છે મિત્રો. આ દાણાને આપણે ભાગીએ તો ભગાઈ જાય છે. જુઓ, એકદમ ભગાઈ જાય એવા દાણા છે. તો લીલો પણ ગાર છે અને સૂકો બંને મિક્સમાં ગાર છે. અને આપણે ત્યાં દાણા નીકળે એમાં પણ બતાવીશું કે કેટલો લીલો આવે છે. તો આ રીતનો ઓર છે મિત્રો. અને અહીંયા તમને બતાવી દઈએ, ગવાર કેવો નીકળે છે મિત્રો, જોઈ શકો છો. એકદમ ચોખ્ખો ગવાર. 50% માલ લીલો છે, 50% સૂકો છે મિત્રો. મિત્રો, આ ગવાર તમે જોઈ શકો છો કે 50% માલ લીલો છે. આની અંદર 50% દાણા લીલા છે અને 50% સૂકા છે. તો એ રીતનો ગવાર છે, છતાં પણ એકદમ ચોખ્ખો નીકળે છે. અને હવે આપણે ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીશું. ગવાર તો આ રીતનો નીકળે છે, જુઓ. ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ છે મિત્રો. આપણું ટ્રેક્ટર છે ઇન્ડો ફાર્મ 3048 ડીઆઈ અને એકદમ સૂકું અહીંયા ઝીણું કટિંગ કરી રહ્યા છીએ એકદમ. એટલે તમે જોઈ શકો છો કે પેલું ભૂંગળું બંધ રાખેલું છે અને બીજા બધા ભૂંગળા ખુલ્લા છે. ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીશું મિત્રો, કેટલા આરપીએમ પર ટ્રેક્ટર ચાલે છે. લગભગ 1300 આરપીએમ પર ટ્રેક્ટર ચાલે છે. અને થોડી વાર માટે તમે ડેશબોર્ડ જોતા રહો, જેથી કરીને ટ્રેક્ટર દબાય છે કે નહીં એની આપણે ખબર પડે. તો આ રીતનું ટ્રેક્ટર ચાલે છે આપણું, જોઈ શકો છો તમે મિત્રો. આપણું ટ્રેક્ટર અત્યાર સુધી 1700 કલાક ચાલી ગયું છે, 1736 કલાક. તો મિત્રો, આ રીતનું પરફોર્મન્સ હતું ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ. અને અહીંયા તમને ડીલરના નંબર પણ મળી જશે, ક્રિશ એગ્રીકલ્ચર સોમાભાઈ. વધારે માહિતી માટે આ નંબર પર ફોન કરી દેવો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મિત્રો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો.